આમોદ મેહફુઝા ઝેડ હકીમ સીવણ ક્લાસની બહેનોને સર્ટિફિકેટ અર્પણ કરાયા. પંથકમાં સત્કાર્યોની સુવાસ પ્રસરાવતી સંસ્થા એટલે બચ્ચોં કા ઘર આમોદ. આમોદ સ્થિત બચ્ચોં કા ઘર સંચાલિત મેહફુઝા ઝેડ હકીમ સીવણ ક્લાસ ચાલી રહ્યો છે. આમોદ નગર સહિત પંથકના ગ્રામ્ય વિસ્તારની બહેનો તાલીમ મેળવી રહી છે. આ ટ્રસ્ટ દ્વારા મહિલાઓને પગભર કરવા માટે પણ અનેક પ્રકારના કાર્યો કરવામાં આવી રહ્યા છે. ગરીબ બહેનોના કલ્યાણ અર્થે સીવણ ક્લાસ ચલાવવામાં આવે છે, જેમાં આજ સુધીમાં અનેક બહેનોએ તાલીમ લઈ અને પોતાની પગ પર ઊભી થઈ. આ ઉપરાંત શાળામાં અભ્યાસ કરતા બાળકોના કમ્પ્યુટર ક્લાસ પણ ચાલી રહ્યા છે. તદુપરાંત અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી હોય છે. આજરોજ યોજાયેલા કાર્યક્રમમાં સંસ્થામાં તાલીમ લીધેલ મહિલાઓને સરકાર માન્ય સર્ટિફિકેટ અર્પણ કરવામાં આવ્યા હતા. તદુપરાંત પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહિત ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ નામાંકિત સંસ્થા દ્વારા ધાર્મિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી સહિત મહિલાઓને પણ પગભર કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
Dear teachers, principal and students, thank you for being a wonderful teacher. I will always be grateful to you for your support and kindness. Your wise words are a guide for me. Thank you for continually inspire me to do my best. You are the best teacher. Thank you for everything. Jazakallah. Thank you. Assalamu alaikum.
આજના સીવણ ક્લાસ પ્રમાણપત્ર વિતરણ તેમજ ધોરણ 10ના વિદ્યાર્થીઓના સન્માન સમારોહમાં હું જુનેદ સખીદાસ આપ સૌને બચ્ચોં કા ઘર થકી આવકારું છું. આજના આ પ્રોગ્રામની અંદર આ સંસ્થાના પ્રમુખ શ્રી, આ સંસ્થાના ટ્રસ્ટીશ્રી અને આજના આ પ્રોગ્રામના પ્રમુખ શ્રી એવા મૌલાના ઇસ્માઇલ સાહેબ દયાદરવી સાહેબ, કે જેમણે પોતાનો કિંમતી સમય આ પ્રોગ્રામ
रुकन शूरा और आज की इस मजलिस के सदर मोहतरम हज़रत मौलाना इस्माइल दयादरवी साहब दामत बरकातुहुम, आज के इस इजलास के मेहमान खुसूसी आमोद तहसील के नायब मामलतदार मोहतरमा किंजल परमार साहिबा, बच्चों का घर आमोद की दावत पर हाजिर मेहमानान इज़ाम, प्यारी बहनों और बच्चों, अस्सलाम वालेकुम वरहमतुल्लाह। वाजिब ताज़ीम सामीईन, आप सब बखूबी जानते हैं कि बच्चों का घर आमोद एक ऐसा कदीम इदारा है जो दीन व दुनियावी तालीम के साथ मखलूक खुदा की खिदमत की लाइन से अलग अलग मैदान में काम कर रहा है।
उसी खिदमत को वसी करते हुए बच्चों का
સંસ્થાના પ્રમુખશ્રી, ટ્રસ્ટીશ્રી, તેના કર્મચારીગણ, ધોરણ 10ના વિદ્યાર્થીઓ અને સીવણ ક્લાસના બહેનો. સૌથી પહેલાં તો જે સંસ્થા દ્વારા સન્માન સમારંભ રાખવામાં આવ્યો છે, મને આમ જોઈને આમ ખુશી થઈ કે સ્પેશિયલી આ પ્રોગ્રામ એવું કહી શકાય કે બહેનો માટે છે. એટલે હું ખુદ એક લેડીઝ હોય તો મને આમ વધારે ખુશી થાય કે આપણા જે બહેનો છે એ ઘણા આગળ વધી રહ્યા છે. અને સૌથી પહેલાં તો જોવું તો કે ધોરણ 10નું જે પરિણામ છે એમાં પણ છોકરીઓ જ આગળ છે કે એમણે જ ટોપ કરેલું છે, એમના પર્સન્ટેજ વધારે છે. અને એમને જ પ્રોત્સાહન આપવા માટે આ સંસ્થા દ્વારા આ પ્રોગ્રામ કે સ્પેશિયલી સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે. એટલે સન્માન સમારોહ રાખીએ તો એમ કેવું થાય કે જે લોકો મહેનત કરે છે એમને વધારે સારું કરવાની પ્રેરણા મળે. એટલે તમને સન્માન, મને પણ એવું થાય છે કે મને બોલાવી છે તો મને પણ ખુશી થાય છે કે મને આ પ્રોગ્રામમાં હાજર રહેવાનો મોકો મળ્યો અને મેં પણ જોયું કે તમે લોકોએ મહેનત કરી છે, છોકરીઓ છે એમણે પણ ઘણી મહેનત કરીને આટલા પર્સન્ટેજ લાવી છે. ફરીથી એ આગળ વધે, એમની કારકિર્દી સારી રહે અને એમને પ્રોત્સાહન મળે કે જીવનમાં કંઈક આગળ સારું કરે, એના માટે થઈને આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તો અહીંયા જેટલા પણ ધોરણ 10ના વિદ્યાર્થીઓ છે, એવું નહીં કે ફક્ત છોકરીઓ પણ છોકરાઓ પણ, કે આપણે પણ મહેનત કરીએ અને આપણી ખુદની કારકિર્દી બનાવીએ, કારણ કે હાલનો સમય તો એવો જ છે કે તમે મહેનત કરો તો તમને મળે, બાકી મહેનત કર્યા વગર તો અત્યારના સમયમાં તો બધું જ અશક્ય છે. તમે જ રોજબરોજની જે જિંદગી જીવો છો ને એમાં તમને હર